ઉત્તમભાઈ ની હારે જઈશ. આપણી શોપિંગ અને ઉત્તમભાઈ બંને આવી ગયા. ઉત્તમભાઈ નું મકાનનું ગોડાઉન, તો હું, ઉત્તમ અને કાકા ત્રણ. ચાલો કૃષ્ણ, જય ગોપાલ, મહાદેવ, કેમ છો બધા? મજામાં તો છો ને? અત્યારમાં આપણે શોપિંગ કરવા જઈએ છીએ, હું અને ભાભી બંને. અને અત્યારમાં તો નીકળી ગયા છે. ટ્રાફિક પણ બહુ છે અત્યારે બહારની, અને આજે છે રવિવાર, તો કોઈ જ ટ્રાફિક. અને જો સુરતની માર્કેટમાં પહોંચી ગયા છીએ અને શોપિંગ પણ ચાલુ કરી દીધી છે. તો ટ્રાફિક ગાયત્રી અને ભાભી અહીંયા ખરીદી બધું જોવે છે.
ગાયત્રી.
એ તો બધા આટા જ મારી, કઈ શોપિંગ કરી નથી. હે ઠંડી છે અને અહીંયા ટ્રાફિક પણ બહુ છે અને બહુ બધી ખરીદી તો કરી લીધી છે. હવે હું અને ભાભી જઈ, જોવાનું તો પતે એમ જ નથી. જો ગાઈઝ, સ્લો ટ્રાફિક જો ફરતા એટલી ટ્રાફિક છે અને આ ભાભી પર્સ બર્સ પહેરીને રેડી થઈ ગયા કે બાસકા ઉપાડો. એ બિચારા બધા સામાન લઈ છે અને હું ખાલી ખરીદી કરી કરીને બેગ પેક કરવા માંડ્યા છીએ. અને ચાલો તો હવે પહોંચી જઈએ. પહોંચી નહીં હજી તો આમાં 2-3 કલાક આટા મારવાના છે અને ખરીદી કરવા માંડ્યા છીએ. ભાભી લીધો ઢીંગો શીખા તડકો લાગે. હા, બે અમારે ભાભી. ફાઇનલી અમારી શોપિંગ થઈ ગઈ છે અને હું અને ભાભી બંને જઈએ છીએ ઘર બાજુ. જો ભાભી તો તડકો લાગી ગયો છે, મને લાગી ગયો છે.
12 વાગી ગયા.
આપણી શોપિંગ પતી ગઈ છે અને ભાભી જો ઢીંગલી જોવે છે ને ઢીંગલીઓ માટે.
શિંગદાણો ક્યાં?
અને બસ બધી શોપિંગ કરી અને અમે જઈએ છીએ ઘર બાજુ. એમ અહીંયાથી બહુ દૂર નથી, નજીક જ છે. અને ભાભીને હવે તડકો લાગે, બહુ લાગે ભાભી તડકો
બહુ લાગે, ખાધો નથી ને દેડકો એટલે
હમણાં. આ ભાઈ તમે સિટી વાળા એટલે તમને વધારે લાગે.
રૂમમાં જ રહેવાનું તમારે.
ચાલો તો તડકો થઈ ગયો અને ફાઇનલી પહોંચી જઈએ આપણે ઘરે. સુરતની ટ્રાફિક એક આવી છે અને હું અને ભાભી બંને માર્કેટની બહાર નીકળી ગયા છીએ અને હવે બંને હાલીને જાય, પગ પાડે જાત્રા કરીને જાય છે.
હાલીને
અને હવે ફાઇનલી પહોંચી જાય ઘરે અને પછી ઘરે જઈને શું કરીએ જો ગાઈસ લોક આપણે ઘરે જઈને કહું કે શું કરીએ. અને તડકો પણ થઈ ગયો ફૂલ ઓફર હાલે.
ઓફર
નાના છોકરાને બધાને શરદી છે તો આપણે સ્ટ્રોબેરી મારા માટે જ લેવાનું છે.
કાશી નહીં નાખતા,
ભાભી કોઈને ખવડાવવાનું હો, કોઈ નથી ખાવાનું, મારે એકને જ ખાવાનું છે ને, એકને જ ખાવાનું છે, મારે એકલા માટે સ્ટ્રોબેરી.
કોઈ નથી ખાવાનું. આમ તોય કાશી નાના છોકરાને ખવડાવ.
કેટલી કરો બેન?
500 કરજો.
હાલો,
મારે
ભાઈ હારી કરજો.
તરીના હેર 50 કિલો, તરીના હેર 50 કિલો.
નાના છોકરાને ખાવાની છે. લીલી નહીં નાખતો લાલ.
કિલો કરી દો, 50 રૂપિયા કરી દો.
શોપિંગ આપણી પતી ગઈ છે અને હું અને ભાભી ફાઇનલી અત્યારમાં જઈ રહ્યા છીએ ઘર બાજુ. ને આવ્યા ત્યારે તમે રિક્ષા લઈને આવેલા હતા અને અત્યારમાં બાઇક આવી, પાછી પાછી ખાલી બાઇક આવી ગઈ.
બસ હવે ઘરે નીકળી ગયા કે આવી ટ્રાફિક છે.
યાદ રાખો, તારીખ 16મી ફેબ્રુઆરીએ.
બચ્ચે લોગ સ્ટ્રોબેરી ખા છે. બહુ હું ખા બેટા? સ્ટ્રોબેરી. તું સ્ટ્રોબેરી જેવી જ છો. તું શું ખા?
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી બહુ ભાવે. આ અમારા દેવભાઈ.
હા, ફૂઈ છે અત્યારે.
એક તો પાણી ખબર પડે. નાખી પાણી, પાણી નાખી. ઘર ભેગી નહીં કરી દે. કોને કોને કરી દે? કેમ કેમ ઘર ભેગી કરી દે? તારું ઘર છે આ?
ફૂઈ કહેવાય.
તારું ઘર છે આ? હું કરી દે તું મારે પર પાણી રેડી.
હાય હાય.
નહીં કહેજો, ફૂઈ નહીં રેડી કહી દે.
આમ કી પૂરી દે.
તું ટીપોડી દે મને. હે, તને એકડા આવડે?
કાંઈ નહીં આવડતું.
લાવો બોટલ, લે બોટલ.
નથી જવાનું.
કેમ નથી દેવાનો? પોટી લાવો તો.
એટલે મારો ગરમ.
ગરમ તવી તો લાવો. મૂક દે બોટલ નીચે, મૂક દે બોટલ. કેમ નથી મૂકવી? ઉત્તમભાઈ ની હારે જઈએ છીએ હું, ઉત્તમ અને કાકા, અને બીજી પણ એક જગ્યાએ જઈએ છીએ. હું તમને આગળ કહીશ કે અમે ક્યાં જઈએ છીએ. અહીંયા આમ કે માર્કેટ ભરાણી તો અમે ત્યાં આવેલા છે તડકાના અને કાંઈ નથી, ફૂલ તડકો છે એટલે કાંઈ શોપિંગ નથી થઈ. સવારે કરી બધું શોપિંગ કરી અને અત્યારે અમારે બધું જોવાનું કામ ચાલુ છે અને કાંઈ વસ્તુ મને ધ્યાનમાં જ નથી. અને હું ને ઉત્તમભાઈ બંને ક્યાં આટા મારીએ, જોઈએ કેટલી શોપિંગ કરીએ. અને ઉત્તમભાઈ બંને આવી ગયા છે શોપિંગ કરી. ઉત્તમભાઈ પણ કંટાળી ગયા, મેં કાંઈ શોપિંગ કરી નથી અને અમને કાંઈ એટલે કાંઈ વસ્તુ ગમી જ નથી નહીં ઉત્તમ? અને ઉત્તમભાઈ તડકાના કંટાળી ગયા છે અને બંને ભારું જઈએ છીએ. ક્યાં? કાકાના ઘરે જવાનું છે. જ્યાં કાકાએ નવું મકાન લીધું છે ત્યાં જઈએ અને હવે જોઈએ કે કેવું લીધું કાકાએ મકાન. હું પણ ફર્સ્ટ વાર જાઉં છું. નહીં ઉત્તમભાઈ? હા. અને ચલો તો હવે આપણે નીકળી જઈએ ઘર બાજુ. એ હે રસ્તા. માટીના વાસણ મસ્ત વેચાય છે અને હાલ ઉત્તમ જાય. અને હું અને ઉત્તમભાઈ કાકા કે માટીના વાસણો જોઈ લઈએ. આપણા મહુવામાં પણ બહુ મસ્ત મજાના માટીના વાસણો મળે છે અને અહીંયા પણ હું જોવા માટે આવી ગઈ છું. જો કેટલા મસ્ત છે માટીના વાસણ. વાવ. આ નાના નાના માળા મસ્ત મજાના અને સામે તો ઉત્તમભાઈ ઊભા છે. અને હવે જઈએ કેમ કે ફૂલ તડકો છે અને અમે તડકાના શોપિંગ કરવા માટે આવેલા છીએ. અને આપણા અંકલ પણ આવી ગયા છે અને હું અને ઉત્તમભાઈ બંને જઈએ. કાકુ આવી ગયા, કાકુ. અને અહીંયા બધી માર્કેટ છે, મોટી માર્કેટ. ચલો.
છે. બાય બાય કહેજો તમે.
Bye bye.
Bye bye. આ મકાનમાં રહીને હું થયું, બીક લાગે. ધરતી કપાય હોય તો બધા કેટલા માણસો છે, કેટલી પડી ગઈ છે. આ ખરીદી લે ઉત્તમ, ખરીદવાનું છે. અમારે આવો રસ્તો પસાર કરવાનો થયો, જંગલ જેવો, જંગલ જૈસા રસ્તા है, अंधेरा अंधेरा ही રસ્તે में. અત્યારે ઉત્તમભાઈના મકાને પહોંચી ગયા છીએ અને મકાન પણ જોઈ લીધું છે અને હવે આખું મકાન હું તમને આગળ બતાવીશ.
હે, એમ જ.
આ જો ઉત્તમભાઈ અહીંયા બારી ઊભા રહી ગયા.
હા, હાલે.
બહુ ગમે ને, એ તો ખુશ થઈ ગયો.
અરે હા, ખોલ તો બાવણું.
આ છે કિચન, રસોડું, નીચેના એક માણું અહીંયા છે. રેડી.
લ્યો, હવે હું ફરી.
અને એની એક્ઝેક્ટ બાજુમાં છે અહીંયા રૂમ. અહીંયા છે ફર્નિચર કામ બાકી છે અને હજી મકાનનું થોડું અધૂરું. ચાલો તો ઉત્તમભાઈ નો અહીંયા મકાન અહીંયા એક્ઝેક્ટ છે અને એની બાજુમાં તે મહાદેવનું મંદિર છે. હજી બને જ છે ને મંદિર,
હા, એ નહીં, શરૂ જ છે.
શરૂ છે મહાદેવનું મંદિર અને મસ્ત છે. જો અહીંયા હનુમાન દાદાનું મંદિર અને અહીંયા છે મહાદેવનું મંદિર અને એક્ઝેક્ટ સામે ઉત્તમભાઈનું મકાન છે સામું. આ અને ઉત્તમભાઈ તો અહીંયા તમને રહેવાનું મન થઈ ગયું હશે ને, રહી જાવ ને અહીંયા.
અરે રહેવાનું જ છે મારે અહીંયા બધાને.
ક્યારે ક્યારે?
હે, 2 વર્ષ પછી.
ઉત્તમભાઈ 2 વર્ષ પછી અહીંયા જ રહેવાનું છે, કેમ કે સ્ટડી પૂરું થઈ જાય પછી ઉત્તમભાઈ અહીંયા વહી આવશે. અને ચાલો તો મહાદેવના દર્શન કરી લઈએ આપણે.
હાલો.
ચાલો તો મહાદેવના દર્શન કરી. વારાણસી વિશ્વચંદ્રમકમ મમ તીર્થે હિમાલય કેદારમ કૃષ્ણમ ચ શિવાલયમ એતન જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠન સપ્તજન્મ કૃત પાપ સ્મરણ નિત્ય વિનશ્યતિ.
ચાલો તો હવે અત્યારમાં મહાદેવના દર્શન કરી લીધા છે અને એક્ઝેક્ટ બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે, તો ત્યાં પણ આપણે દર્શન કરી આવીએ. અહીંયા ઉત્તમ તો અહીં રેવાય ને અહીંયા જ બેસવા આવે, મજા આવશે સાંજના સમયે.
હા.
બંધ છે ને?
બંધ છે.
ચાલો તો અહીંયા મંદિર તો બંધ છે, પણ આપણે બહારથી દર્શન કરી લઈએ. ઉત્તમભાઈનું મકાન જોઈ અને હવે નીકળી ગયા છીએ અને બસ હવે જઈએ ઘર બાજુ ધીમે ધીમે કરતા. અને મસ્ત મકાન છે અને આ એરિયો પણ બહુ મસ્ત છે. જુઓ એકદમ નું ગોડાઉન. તો હું, ઉત્તમ અને કાકા ત્રણે આટો મારવા જઈ કે શું છે ત્યાં એમ. એટલે ચાલો તો હવે ત્યાં જોઈ આવીએ અમે કે કેવું ગોડાઉન છે. એ હે અમારે ઉત્તમ ભૈયા. ઓર હિન્દી નહીં હો ઉત્તમ, ગુજરાતી. હિન્દી હું બોલતો. ગોડાઉન છે.
રુદ્રભાઈ શિયાળ. તારી કઈ છે?
રુદ્રભાઈ શિયાળ.
તારી કઈ છે? મારી ઇન્સ્ટાગ્રામ ની છે ને યુટ્યુબ ની.
પૂરો થઈ ગયો છે અને આજે બે જગ્યાએ શોપિંગ કરવાની ત્યાં ગયેલા હતા. એક જગ્યાએથી મને બધું ગમ્યું તો ત્યાંથી થોડીક શોપિંગ કરી છે. એક જગ્યાએ કાંઈ નથી ગમ્યું એટલે ત્યાંથી કાંઈ પણ શોપિંગ નથી કરી. આટો મારી અને સીધા નીકળી ગયા હતા કાકાનું જ્યાં નવું મકાન લીધું છે ત્યાં. અને એનો વ્લોગ મેં તમે જોયો જ છે આગળ. અને કેવું લાગ્યું તમને મારા કાકાનું મકાન તે કોમેન્ટ કરીને કહેજો. અને I hope કે તમને મારો વ્લોગ ગમ્યો હશે. કાલે મળીએ નવા વ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.